કોઈ પુણ્ય કરે, પુણ્ય કર્મ કરે અને એનાથી એને કોઈનો રાજીપો થાય તો એનાથી સંસ્કાર ઓછા થાય કે ન?
સંસ્કાર ઓછા ન થાય, પણ સંસ્કાર ઓછા કરવાનું બળ પ્રાપ્ત થાય. સંસ્કાર એની જાણે ઓછા ન થઈ જાય. મોટા પુરુષને રાજી કરે કે ભગવાનને રાજી કરે તો સંસ્કાર બળી ન જાય, પણ સંસ્કાર સામે લડવાની શક્તિ એને મળે, એટલે જલ્દી કામ પતી જાય. કોઈ વાતે ઓલા જગ્યા ન દેતા હોય તો આ બધાનો રાજીપો થઈ ગયો હોય તો ફટાફટ ફટાફટ પતી જાય. પણ આ કરવાનું તો પોતાને જ રહે. મોટા પુરુષનો રાજીપો થઈ ગયો, ભગવાનનો રાજીપો થઈ ગયો, તો એ પોતાના સ્વભાવ ટાળવા એ ભગવાન ટાળી ન દે. રાજીપોનો અર્થ એવો છે કે રાજીપાથી જ ટળી જતું હોય તો ભગવાને ટાળી દીધા કહેવાય. ભગવાન એવો સંકલ્પ કરે કે આ બિચારો આવો છે તો એને વૈરાગ થાવ. વૈરાગ થવાનો અર્થ એવો છે કે એને ઓલા સ્વભાવ ટાળવાની શક્તિ મળો એમ. વૈરાગ છે એ સ્વભાવ ટાળવાની શક્તિ છે, એટલે એને વૈરાગ થાવ એવી શક્તિ એને મળે. શક્તિ મળે તો સ્વભાવની હારે એ ફાઇટિંગ કરી શકે અને જલ્દી સ્વભાવને પોતાના જીવમાંથી ઉખેડી શકે, એટલું થાય. પણ રાજીપો કે પુણ્ય બહુ કરે કે રાજીપો લે, એનાથી ઓટોમેટિક સ્વભાવ ઉખડી ન જાય. પુણ્યથી પુણ્ય ઓટો પાપ છે એ કદાચ ને ઓટોમેટિક ઉખડે, પણ સ્વભાવ ન ઉખડે. પુણ્ય કરે તો પાપ ઠેલાય એવું કહેવાય, પુણ્ય કરે તો સ્વભાવ ઠેલાય એવું ન કહેવાય. અને એમાં એવું કીધું કે આને આ જીવતા જીવતા જો પ્રાયશ્ચિત કરે તો ઓલા પાપ છે એ ઓછા થઈ જાય. મનમાં સંતાપ અને સ્થૂળ પ્રાયશ્ચિત એ કરે તો એના પાપ છે એ ઠેલાય જાય, પણ એના સંસ્કાર છે એ ન ઠેલાય. સંસ્કાર તો એક વખત થઈ ગયા હોય, પડી ગયા હોય, પડી જાય. એટલે પુણ્ય કરે તો એના પુણ્યના સંસ્કાર પડે, એવી રીતે થાય ખરું. રાજી કરે તો રાજીપાના સંસ્કાર પડે, પણ એના જીવમાં બળ આવે અને નબળા સંસ્કારોની હારે લડવાની એને કેપેસિટી પ્રાપ્ત થાય, એટલું પ્રાપ્ત થાય.
અત્યંત કોપઃ કટુકા ચ વાણી દર
ગુણાતીતાનંદ સ્વામીની વાતમાં કંઈક આવી વાત આવે છે કે ભગવાન આમ કેવલ રાજી થયા હોય તો એ આત્મનિષ્ઠાની એની તો જરૂર પડે,
ભગવાન રાજી થયા હોય અને અખંડ મૂર્તિ દેખાતી હોય તો નિષેધ કર્યા વિના વિષય નહોતો વિષય
તો પણ એને નિષેધ કર્યા વિના વિષય ટળતા નથી. એટલે નિષેધ કર્યા વિના સ્વભાવ ટળતા નથી. નિષેધ કોક કરે તો ન ટળે, પોતે ને પોતે પોતાના સ્વભાવનો ઓળખી અને નિષેધ કરતો જાય તો એને ટળે. ભગવાન રાજી થઈ જાય તો બળ મળે, એવું કરો.
તો ખાલી સારા સંસ્કારો પાડે અને આનો નિષેધ ન કરે નબળાનો, તો નબળા ઓટોમેટિક રદબાતલ થઈ જાય.
આ તો એમને એમ રહી જાય. આ સંસ્કારો તો ચાન્સ ન મળ્યો હોય તો ઉતારે, કઈ બતાવે નહીં આને, પણ ટાઈમ મળે તો વળી પાછા જાગે. આ બધા ઇતિહાસના દાખલાઓ છે, એનો અર્થ તો એ થયો નારદજી એટલા વર્ષ સુધી, કેટલા હાથ મનવંતર સુધી, સૌભરી ઋષિએ સાઠ હજાર વર્ષ સુધી આ બધા તપ કર્યા અને પ્લેટફોર્મ મળ્યું તો તરત જ જાગ્યા, તો તરત જ જાગ્યા. અને જનક રાજાને પ્લેટફોર્મ મળ્યું તોય પણ એને જાગ્યા નહીં. તો એનો અર્થ એવો છે કે એણે નિષેધ સમાધિ કરી. નિષેધની એક સમાધિ હોય છે. એણે પોતાના સ્વભાવનો અતિ નિષેધ કર્યો છે. જે કામ ક્રોધાદિક છે એનો જીવમાં પોતે અતિ નિષેધ છે એ કર્યો છે. પ્રેક્ટિસ હોતે કરી છે અને જીવમાં નક્કી હોતે કરી છે. એટલે એને પ્લેટફોર્મ મળે તો પણ જાગી નથી શકતા. એને પ્લેટફોર્મ મળે છે, રાજા હતા એટલે ભોગ તો બધા એને હોય જ, અને એને પ્લેટફોર્મ મળે તો પણ એના ઓલા સંસ્કારો જાગી ન શકે અને બધાય ઓલા થઈ ગયા.
નિષેધ નિષેધ એટલે અણગમો.
હે,
નિષેધ એટલે અણગમો કે
નિષેધ એટલે રોકવું. નિષેધ એટલે રોકવું. આમ મારે નથી કરવું. મહારાજે આંટી પાડવાનું કીધું છે ને, એમાં વડતાલના વીસમા વચનામૃતમાં આંટી પાડવાનું કે આપણે કેમ નાની નાની વસ્તુઓ લઈએ છીએ, નિયમ લેતા હોઈએ કે હું મિષ્ટાન નહીં ખાઉં, ચાતુર્માસમાં મિષ્ટાન નહીં ખાઉં, એટલે એને મિષ્ટાન ખાવાની ઈચ્છા ટળી ગઈ છે એવું નથી અર્થ, પણ ઈચ્છા થાય તો એ નહીં ખાવ.
નહીં જમે
પણ એવું આપણે રોકી શકીએ છીએ, પણ આ નથી રોકી શકતા. કામ ક્રોધાદિકના સંકલ્પ થાય, લોભનો સંકલ્પ થાય, સ્વાદનો સંકલ્પ થાય, તો એને રોકી નથી શકતા. એટલે એને પણ રોકી શકાય છે, કારણ કે સંકલ્પ થાય છે એ સંસ્કારમાંથી થાય છે. રાગના સંસ્કાર પડ્યા છે એમાંથી સંકલ્પની પ્રોડક્શન થાય છે. એટલે સંકલ્પને રોકે તો એને નિષેધ કહેવાય, અને એ પણ કરી શકાતો હોય છે. અને એ કરવાનું બળ છે એ ભગવાનની ઉપાસનાથી, એટલે ભગવાનના રાજીપાથી આવે છે. એટલા માટે ઉપનિષદમાં એવું કીધું કે નાયમ આત્મા બલહીને ન લભ્ય. બળ ન હોય એનાથી નાયમ આત્મા એટલે પરમાત્મા એ પામી નથી શકાતા, કારણ કે એની ઉપર સંસ્કારો છે, એ ઘોડો થઈ ગયા હોય અને એને હાલવા દે નહીં. એટલે તો એ બળ પામવાનો ઉપાય પણ મહારાજે વચનામૃતમાં કીધું કે જેને અતિશય બળ પામવું હોય તો આમ પમાય. મધ્યમ ત્રેસઠમાં વચનામૃતમાં એવું કીધું, જેને અતિશય બળ પામવાનો ઉપાય હું તો આવી રીતે કરે તો અતિશય બળ પામે. એટલે નિષેધ એટલે પ્રોહિબિશન, રોકવું. ઈચ્છા થાય તો રોકવું, પ્લેટફોર્મ આવે તો પણ રોકવું, એનો ત્યાગ કરવો, એનું નામ નિષેધ. અને નિષેધ કર્યા વિના સ્વભાવ ટળે નહીં. ભગવાન રાજી થઈ જાય તોય, ભગવાન રાજી થાય, કોઈક જાદુ પુણ્ય કરે તોય નિષેધ કર્યા વિના સ્વભાવ ન ટળે. પોતાના જીવમાં પોતે નિષેધ કરવો જોઈએ, મારે આમ નથી કરવો.
દોષની શેડ બેસાડવી અને રોકવાય બે એક જ ગણાય કે થોડુંક?
એના નબળા પરિણામો છે ને એને બાય હાર્ટ કરવા, જોવા, એને દોષની શેડ બેહારી દેવાય. કોક માણસે ઝેર ખાધું તો એનું પરિણામ શું આવે એને બરાબર વોચ કરવું ને એનાલિસિસ કરવું. આપણે એક વખત પેલી શિબિર કરીને બરોબર આવ્યા, હે અમદાવાદ આવ્યા, અને એક ભગત છે એને દવા ટટકારી દીધી, પણ એની દશા જે હોય તો એ જો બહારના માણસો જોવે તો એમનો પછી કોઈ હિંમત ન કરે, પછી તો એ હિંમત હારી ગયા હોય કે પી પી લીધા પછી માણસ આપઘાત કરતા હોય છે, એ વેગમાં કરી નાખતા હોય છે, પણ હજી તો અડધો આપઘાત થયો હોય ત્યાં તો પછી એને એને રાડ ફાટી જતી હોય છે, પણ પછી એના હાથમાં હોય નહીં.
પછી એ આપઘાતને વાળવો એ એના હાથમાં હોય નહીં, એટલે પણ એ બહારના માણસો જોવે અને કોઈ તો નામ ન લે, એવું એ પીડા ભોગવતા હોય. એટલે એ એનું પરિણામ છે. ઝેર ખાધું એનું પરિણામ છે. ઝેર ખાધું એનું પરિણામ તો આપણે ઘડીકમાં જોઈ લેતા હોય, પણ આ ઓલા બધા અંતરશત્રુના ઝેર ખાધા હોય અને એ માણસ જે હેરાન થતા હોય છે, ભલ ભલા માણસોના પાયા ઉખડીને ઉલાળી નાખી દેતા હોય, વડલો જેમ મૂળિયા ઊંચા કરી નાખે ને ડાળ્યું હેઠી કરી નાખે, એમ ભલભલા મોટી હસ્તીઓ હોય એના પણ મૂળિયા ઉખેડી નાખતા હોય છે. આ બધા દ્રષ્ટાંતો એના જ મહારાજે દીધા છે ને, એટલે એ તો દ્રષ્ટાંતો બહુ છેટા વયા ગયા, પણ આમાં ચાલુના દ્રષ્ટાંતો લે તો એને થોડોક કંઈક પાઠ બોધપાઠ મળે કે ભલભલા ઉખડી જાય છે. એટલે એને એની પછી એના ઉપરથી પોતે મોરલ પોતાના માટે તારવે કે આવું મારે કોઈ દી જિંદગીમાં કરવું નથી, મરી જાવ તોય કરવું નથી. અને પછી એની સાવધાની રાખે, એટલે એને દોષની શેડ બેહારી કહેવાય. ત્રાસ થવો જોઈએ એને. શેડનો અર્થ છે ત્રાસ. દોષને દોષના એક્ટિવિટીઝથી ત્રાસ થવો જોઈએ, પોતાને ત્રાસ દેખાવો જોઈએ એનો. તો
અત્યંત કોપઃ કટુકા ચ વાણી દરિદ્રતા ચ સ્વજનેષુ વૈરમ નીચઃ પ્રસંગ કુલહીન સેવા ચિહ્નાની દેહે નરકસ્થિતાનામ.
કુલહીન સેવા બહુ આમ વિચારવા જેવું છે. નબળા માણસોની સેવા, કોઈક જગ્યાએ અજીતેન્દ્રિય પુરુષની સેવા, કોઈ જગ્યાએ કુલહીન સેવા, કોઈ જગ્યાએ નબળા માણસોની સેવા, એવું અલગ અલગ કીધું હોય છે સાહિત્યમાં. એ છે એ કુસંગના સંસ્કારો છે. અને નરકમાંથી સીધા નરકમાં કુસંગ કર્યો હોય તો જ ગયા હોય, એટલે નરકમાં ગયો હોય તો એના પાપ છે એ તો જે જેટલા લિમિટેડ પાપ છે એ તો ઓછા થઈ ગયા હોય, ભોગવું હોય એટલે બધું દુઃખ ભોગવે એટલે, પણ પેલા સંસ્કારો ઓછા ન થયા હોય એટલે એ પાસે લઈને આવે કુલહીન સેવા. અને એની આગળ હું નીચ પ્રસંગ, એટલે કુસંગનો પ્રસંગ, નીચ પ્રસંગ એટલે બીજું તો શું કેવું, પણ કુસંગમાં એને હેત થાય, સત્સંગમાં ન થાય.
નીચ પ્રસંગ.
નબળા માણસોમાં હેત થાય, હારા માણસોમાં ન થાય. એને છૂટો મૂક્યો હોય, બુદ્ધિ પરીક્ષા કે મહારાજની જેમ બુદ્ધિ પરીક્ષા કરી હતી કે એને છૂટો મૂક્યો હોય તો જાઓ તમે જાઓ, તો એને પૂર્વ સંસ્કાર હોય ને એ અહીંયા જ એને ગોતી કાઢે, ઓળખતા ન હોય તોય પહેલે દી જ લઈને ઢળીને લઈ જાય કે તારા માટે અહીં બરાબર છે. કુલહીન સેવા નીચ પ્રસંગા. આ બધા કેટલા સુભાષિતો હોય એ હજાર વર્ષના પરિણામને સર્વે કર્યું હોય એમાંથી નીકળ્યા હોય. હજાર વર્ષનું કે લાખો વર્ષનો જે સર્વે કરે ને, અત્યારે બધા સર્વે કરીને સંશોધનો કરે છે ને સાયન્ટિફિક મેનેજમેન્ટમાં, તો આણે તો આ સુભાષિતવાળાએ તો લાખો વર્ષના સંશોધનને અંદર કે આ આવું હોય એમાં ફેરફાર નહીં.
નરકમાંથી સીધા મનુષ્ય યોનિમાં આવ્યા હોય તે લોકોમાં આવા લક્ષણો વર્તે છે. અત્યંત ક્રોધ,
આવા સંસ્કારો વર્તે છે, એનો અર્થ એવો છે. એમાં ક્રોધના સંસ્કારો બહુ હોય. પછી
કટુ વચન બોલવા,
આ એને બોલવાના સારું બોલવાના ચાન્સ હોય તો ઓલું તો ભળી જ નાખે.
સ્વભાવની દરિદ્રતા, સ્વજનો સાથે વેર, કલહ, નીચનો સંગ અને કુલહીન નીચની સેવા વગેરે.
હવે એના સંસ્કાર જ હોય છે. એને કોઈ હારાની સેવા ગમે નહીં, એને નબળા માણા કોણ છે આમાં એની સેવામાં પોગી જાય, જોડાઈ જાય. આ એના સંસ્કારો છે, એમાં કોઈ વાંક નથી. કુલહીન સેવા
કાર્પણ્ય વૃત્તિ સ્વજનેષુ નિંદા કુચૈલતા નીચ જનેષુ ભક્તિ અતીવ રોષઃ કટુકા ચ વાણી નરસ્ય ચિહ્નમ નરકાગતસ્ય.
એનો એ જ છે. પછી બીજો શ્લોક છે એમ નોખું
કંજૂસ વૃત્તિ પોતાના વૃત્તિ
હું છે કાર્પણ્ય, કાર્પણ્ય વૃત્તિ, કંજૂસ, કંજૂસપણાની વૃત્તિ હોય એની. પછી
સ્વજનેષુ નિંદા
ઘરના માણસોની નિંદા કરવી,
કુચૈલતા
કુચૈલતા, એમાં હું લખ્યું ગુજરાતી, ગંદુ રહેવું, લદર પદર રહેવું.
ગંદુ રહેવું, નીચ જનેષુ ભક્તિ
ભક્તિ કીધી સામાન્ય, એને નીચની ભક્તિ ફાવે છે, એમાં એને બહુ હેત થાય.
નબળા માણસો હોય, નબળા ચરિત્રના માણસો હોય, એમાં એને બહુ હેત થાય.
અતીવ રોષઃ કટુકા ચ વાણી નરસ્ય ચિહ્નમ નરકાગતસ્ય.
લગભગ તો એના જ છે.
કંજૂસ વૃત્તિ, પોતાના માણસોની નિંદા, ગંદુ રહેવું.
એટલે પોતાના માણસોની નિંદાનો અર્થ પોતાના માણસોની હારે ભળે નહીં, એમાં હેત ન થાય. બહાર હેત રાખીને બેઠા હોય, બહુ એને હારા લાગે બહારના માણસો. બહારના માણસો હારા શું કરવા લાગે?
આપણી તો હારો આવે.
વખાણ કરતા હોય. અને ઘરના માણસો જાણતા હોય એટલે વખાણ બહુ કરે નહીં. આપણને જાણતા હોય બહુ ક્યાંથી વખાણ કરે, એટલે એને ઓલા હારા લાગે.
કંજૂસ વૃત્તિ, પોતાના માણસોની નિંદા, ગંદુ રહેવું, અધમ લફંગાની ભક્તિ.
આ એક વધારે આવ્યું, ગંદુ રહેવું, એ ઓલે પણ આવતો હોય, ત્યાં ગંદવાડ જ હોય ને બધોય, એટલે ગંદવાડમાંથી આવતો હોય એટલે એને ડાયજેસ્ટ થઈ જાય બધું.
ગંદુ રહેવું, અધમ લફંગાની ભક્તિ અર્થાત
એને લફંગાની ભક્તિ બહુ ભાવે.
અધમ લફંગાની ભક્તિ અર્થાત તેમને વિશે અહોભાવ, અતિશય ક્રોધ, કર્કશ વાણી એ નરકથી આવતા વ્યક્તિના ચિહ્નો જણાવે છે.
આ બધા સંસ્કારો કહેવાય. ત્યાં એને પાપ કર્યા હતા ને એ નરકમાં ગયો તો પાપ તો બધા ખલાસ થઈ ગયા, ત્યાર પછી ઓલા આવવા દે, ત્યાર પછી ગેટ ખોલે નહીં, તો ગેટ ખોલે નહીં, ત્યાંથી આમ બહાર નીકળવાનો. એટલે જે નરકમાં જવાના પાપ કર્યા હતા, ટોટલ પાપ નહીં, નરકમાં જવાના પાપ કર્યા હતા એ તો ત્યાં ખલાસ થઈ ગયા. પણ આ એમને એકદમ ભૂખ્યા ડાહ બાકી હોય એટલે અહીંયા આવા તરત આવે તરત જ શરૂ કરી દે. પાંચ છ વાના જે કીધા.